નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોરબીમાં નશીલી કેફીન સિરપના મોટા જથ્થાનો પર્દાફાશ થયો છે. એક પોઈન્ટ પચાસ કરોડથી વધુનો મુદ્દામાલ ઝડપાયો છે. તો ગુજરાતમાં સૌથી મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. રંગપર ગામ નજીક ગોડાઉનમાંથી આ સિરપ ઝડપાઈ છે. અંદાજિત નેવું હજાર બોટલનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. હાલમાં ત્રણ આરોપીઓને ડિટેન કરાયા છે. તો GSTV પર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો મોરબીમાં નશીલી કેફીન સિરપનો મોટા જથ્થાનો પર્દાફાશ થયો છે. એક પોઈન્ટ પચાસ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સૌથી મોટી આ ઘટના સામે આવી છે. ગુજરાતમાં સૌથી મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નેવું હજાર જેટલી બોટલો જપ્ત કરાઈ છે. રંગપર ગામ નજીક ગોડાઉનમાંથી આ સિરપ ઝડપાઈ છે. કોનું ગોડાઉન હતું?
શકાય કે મોટી માત્રાની અંદર જે કફ સિરપનો જથ્થો છે તે અત્યારે પકડી પાડવામાં આવ્યો છે. જે પ્રકારે કહી શકાય કે મોરબી એલસીબીને જે બાતમી મળી હતી અને બાતમીના આધારે તેમને દરોડાની કાર્યવાહી છે તે હાથ ધરી હતી. અત્યારે જે પ્રકારે દ્રશ્યોની અંદર જોઈ શકાય છે, આ ટ્રક છે, તે ટ્રક ઝારખંડથી આવ્યો હતો ને કહી શકાય કે આમાં જે માદક જે સિરપ છે તે સિરપ લાવવામાં આવ્યો હતો ને કહી શકાય કે મોરબીના જે રંગપર ગામ છે તે રંગપર ગામની પાસે આવેલ જે ગોડાઉન છે તે ગોડાઉનને ખાલી કરતા હતા અને તે જ સમયે એલસીબી દ્વારા દરોડાની કામગીરી છે તે કરવામાં આવી હતી. હાલ તો કહી શકાય કે સૌથી મોટી જે સિરપ છે, નશીલો સિરપ, તે પકડી પાડવામાં આવ્યું છે. અંદાજિત દોઢથી બે કરોડ જેટલો જે મુદ્દામાલ છે તે અત્યારે એલસીબીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. જે પ્રકારે દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે આ જે એલસીબીની ટીમ છે તે મોડી રાત્રે આ જે ઓપરેશન છે તે હાથ ધર્યું હતું અને તેમાં કહી શકાય કે માદક જે નશીલો સિરપ છે તે સિરપ ઝડપી પાડ્યો હતો. જે કહી શકાય કે આ જે ગોડાઉન છે તે ગોડાઉન જે માલિક છે તેમની પણ પૂછપરછ છે તે હાથ ધરી છે. હાલ જે ટ્રક ડ્રાઈવર છે તેમને કહી શકાય કે અટેક છે તે એટેક કરવામાં આવ્યું છે. સાથે સાથે જે અહીં સંચાલન કરતો હતો તે વ્યક્તિને પણ પોલીસ દ્વારા અત્યારે કહી શકાય કે પકડી પાડવામાં આવ્યો છે અને ત્રણ જેટલા જે આરોપીઓ છે તેમના અત્યારે નામ છે તે નામ ખુલ્યા છે. અંદાજિત દોઢથી બે કરોડ જેટલો જે મુદ્દામાલ છે, જે કહી શકાય કે નશીલું સિરપ છે તે ઝડપી પાડ્યું છે. આ સિવાય કહી શકાય કે આ જે સિરપ છે તે સિરપને લગતા જે અત્યારે એલસીબીએ દરોડા પાડ્યા છે તેમાં જે એફએસએલ હોય કે પછી અન્ય જે ડિપાર્ટમેન્ટ હોય તેમને પણ જાણ છે તે જાણ કરવામાં આવી છે.
સવાર સુધી આજે કહી શકાય કે ગણતરી છે તે ગણતરી હાથ ધરવામાં આવશે અને હજી પણ કહી શકાય કે અંદર જે એલસીબીની ટીમ છે, આ સિવાય અન્ય ટીમો છે તે પણ બોલાવવામાં આવી છે. તમામ કહી શકાય કે જે આરોપીઓ છે તે આરોપીઓની પણ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ કહી શકાય કે સૌથી મોટો જથ્થો છે તે અત્યારે એલસીબી દ્વારા મોરબીની અંદર પકડી પાડવામાં આવ્યો છે. રવિ સાણંદિયા, GSTV, મોરબી.
તો દોઢથી બે કરોડનો મુદ્દામાલ ઝડપાયો છે. નેવું હજાર બોટલનો મુદ્દામાલ ઝડપાયો છે. આ ગોડાઉન જેનું હતું તેને લઈને પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવશે. આટલી મોટી માત્રામાં જથ્થો ઝડપાયો છે. કેટલા સમયથી અહીંયા બોટલોનું કામ ચાલતું હતું. રંગપર ગામ નજીક ગોડાઉનમાંથી આ સિરપ ઝડપાઈ છે, તેને લઈને હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ગુજરાતમાં અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. એલસીબીએ દરોડાની કાર્યવાહી હાથ ધરીને આટલો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. મોરબીમાં નશીલી કેફીન સિરપના મોટા જથ્થાનો પર્દાફાશ થયો છે. તો એક પોઈન્ટ પચાસ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. દરોડાની કાર્યવાહી દરમિયાન આટલી મોટી રકમનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રંગપર ગામ નજીક ગોડાઉનમાંથી સિરપનો આ જથ્થો ઝડપાયો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, આટલી મોટી માત્રામાં જથ્થો ઝડપાયો છે, સમગ્ર મુદ્દામાલ ઝડપાયો છે, આ કેવી રીતે આ કામ થતું હશે અને શું અત્યાર સુધી કોઈની નજર નહીં પડી હોય?
કૃષ્ણા, ગુજરાતમાં આજથી નહીં પણ છેલ્લા બે ત્રણ વર્ષથી તમે જુઓ કે કોઈ પણ એવી ફેક્ટરીને સીધી રીતે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ લાયસન્સ આપતું નથી. કારણ એ છે કે જ્યારે દારૂ નથી વેચાઈ રહ્યું, કથિત રીતે એવું કહેવામાં આવે છે કે ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે, તો એના વિકલ્પ સ્વરૂપે શું? તેના વિકલ્પ સ્વરૂપે આ કફ સિરપ જે છે તેનો ઉપયોગ મોટા પાયે થાય છે. તે સિવાય આ જ પ્રકારના ઠંડા પીણા જેનો ઉપયોગ આયુર્વેદિક કફ સિરપ તરીકે થતું હોય છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ, તમે દક્ષિણ ગુજરાતમાં તમે જતા રહો ત્યાં પણ, મધ્ય ગુજરાત ખેડાની વાત કરીએ, થોડા સમય પહેલા જ આખું કફ સિરપનું કાંડ એની અંદર સર્જાયું છે, છ થી સાત લોકો એની અંદર મૃત્યુ પામ્યા હતા. એ સિવાય તમને વાત કરું તો દેવભૂમિ દ્વારિકા, જામનગર સાથે વેરાવળ, એ તમામ જગ્યાઓથી પણ આ તમામ વસ્તુઓ થઈ રહી છે. હવે સવાલ એ છે કે કેમ આ આ વસ્તુ થાય છે અને કેમ કફ સિરપને અહીંયા લાવવામાં આવે છે અને શું કેવા પ્રકારની ભેળસેળ હોય છે? તો ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ગાઈડલાઇનની માનીએ તો એવા કોઈ પણ પ્રકારના કન્ટેન્ટ કફ સિરપની કેટેગરીમાં આવે છે જેની અંદર જે શરદી, ખાંસી એ તમામ વસ્તુઓ માટે ઉપયોગ થાય છે. એ સિવાય એની અંદર આધિકારિક રીતે જે મેડિકલી ફિટ હોય તેવા લગભગ ત્રણથી ચાર ટકા એની અંદર આલ્કોહોલ હોય છે, જેનો ઉપયોગ શરદી ખાંસીમાં કરવામાં આવે છે, એટલે કે સીધી રીતે દવા તરીકે કરવામાં આવે છે. પણ એની અંદરથી કઈ રીતે એને દારૂ બનાવવામાં આવે અથવા તો નશીલો પદાર્થ બનાવવામાં આવે, કઈ રીતે એની અંદર વધારે કન્ટેન્ટ એની અંદર જે નશીલું કન્ટેન્ટ છે, જેમ કે કોડેન કે તમામ વસ્તુઓ એ નાખવામાં આવે. એ સિવાય કોઈ